નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત, આપનો હોસ્ટ બ્રિજેશ બરાસરા. આપણે સૌ જાણીએ છીએ કે અ, ધોરણ બારનું પરિણામ ગુજરાતમાં આવી ગયું છે અને આજે આપણે મોરબીમાં છીએ અને આજે આપણે વાત કરીએ છીએ નવયુગ સ્કૂલની, જે શિક્ષણ જગતમાં છેલ્લા પચીસ વર્ષોથી પોતાનું યોગદાન આપી રહ્યું છે મોરબી શહેરમાં. આજે એના વિદ્યાર્થીઓ અ, વિશ્વમાં દરેક જગ્યાએ ફેલાયેલા છે. તો ધોરણ બારનું પરિણામ નવયુગ સ્કૂલમાં કઈ રીતે ઝળહળી રહ્યું છે, ચાલો આપણે એના વિશે વાત કરીએ. નવયુગના થોડા વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ, કેવી રીતે તૈયારી કરે છે. શું નામ છે દોસ્ત તારું?
બાવરવા વેદ તુષારભાઈ.
કેટલા પર્સન્ટાઇલ છે?
Ninety nine point ninety seven.
Ninety nine point ninety seven percentile twelfth કોમર્સમાં, ક્યાં બાત હે!
વાઘેલા જાનવી.
કેટલા પર્સન્ટાઇલ છે?
Ninety nine point eighty two અને પર્સન્ટેજ નાઇન્ટી ફોર.
અરે વાહ! તમારા madam?
Ninety nine point fifteen.
અરે વાહ, શું વાત છે! તમારું શું નામ છે?
કાલડિયા દેવ કમલેશભાઈ.
અને કેટલા પર્સન્ટાઇલ છે?
Ninety nine point eighty five percent.
Eighty five percent. અને તમારું શું નામ છે?
Parmar Pruthvi Maheshbhai.
હા હા.
Ninety nine point seventy five.
અરે વાહ! બધાથી પહેલા વેકેશનની મજા આવે છે બધાને? એન્જોય કરો છો? મન મૂકીને સિરિયલ, ટીવી, મૂવીઝ જોવો છો? Yes, no? Yes, all right. તો મારે તમને એ પૂછવું છે કે તમે એક્ઝામની તૈયારી કેવી રીતે કરતા હતા?
જે સ્કૂલમાં રેગ્યુલર ચાલતું હોય એ રેગ્યુલર વાંચવાનું, અ, બધે બધી સ્કૂલની ટેસ્ટ છે અટેન્ડ કરવાની, મંથલી ટેસ્ટથી લઈને પ્રીલી, આ તો બધી ટેસ્ટ અટેન્ડ કરવાની રેગ્યુલર. એન્ડ સર જે હોમવર્ક આપે અને જે શીખવાડે, જે કહ્યું હોય કે આ એક્સ્ટ્રા કરવાનું, એ બધું ઘરે જઈને એકવાર એક્સ્ટ્રા કરી લેવાનું.
કેટલા કલાકની તૈયારી કરવી પડે?
અ, તૈયારીમાં ચારથી પાંચ કલાક તમારે વાંચવું પડે. જો તમારે ninety nine point
ચારથી પાંચ કલાક વાંચવાનું સ્કૂલ સમય સ્કૂલ સમય પછીના સમયમાં ચારથી પાંચ કલાક.
Yes, ninety nine point something તમારે માર્ક અચીવ કરવા હોય તો તમારે એટલી તૈયારી કરવી પડે.
અરે વાહ! અચ્છા, કોઈ વાર એવું થાય કે છે ને આજે બહુ ઓવરડોઝ થઈ ગયો છે, બહુ વાંચી લીધું છે, તો થોડુંક છે ને આમ કંટાળો ઘણી વાર આવી જાય, તો એવું થાય કોઈ વાર તો તમે શું કરો?
એવું થાય તો પછી આપણે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું કે પછી ફ્રેન્ડ સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું, જેનાથી માઇન્ડ ફ્રેશ થઈ જાય અને વાંચવામાં ફરીથી બધું યાદ રહીએ.
હા હા. અચ્છા, આખો દિવસ તો આપણે વાંચતા હોઈએ, પણ ઘણીવાર શું છે કે ઘણા લોકોને ટેવ હોય કે મેં આજે આખો દિવસ વાંચ્યું ને તો આજે કંઈક અલગ કરવું છે, તો તમે ટાઈમ પાસ કોઈ રીતે કરતા હતા? કંઈ સિરિયલ જોતા હોય કે ગેમ જોતા હોય કે એવું કંઈ?
ના, એવું કાંઈ તો નહીં, પણ આમ સોંગ સાંભળીને આમ માઇન્ડ ફ્રેશ કરી પાંચ હું ટાર્ગેટ બનાવીને વાંચતી ક્યારે એમ ચારથી પાંચ કલાક એવી રીતે ડેઈલી નથી વાંચવું. એકવાર સવારમાં ટાર્ગેટ બનાવવાનો કે આટલું કમ્પ્લીટ કરવાનું, એટલે સાંજ થાય એટલે એટલું કમ્પ્લીટ થઈ જાય, પછી હું છોડી દેતી.
સોંગ સાંભળીને માઇન્ડ ફ્રેશ કરતા. અચ્છા, કોણ છે ફેવરેટ સિંગર તમારો?
લતા મંગેશકર, શ્રેયા ઘોષાલ, અરિજીત સિંહ.
અરે વાહ, લિજેન્ડ્સ બધા ફેવરેટ સિંગર્સ છે, રાઈટ? ઓકે, તમે મને એ જણાવો કે તમારી સફળતા પાછળ તમે કોને શ્રેય આપો છો, કે તમારી સફળતાની ક્રેડિટ કોણ છે, કોણ તમને આટલી બધી પ્રેરણા આપે છે, ઇન્સ્પિરેશન ક્યાંથી મળે છે?
મમ્મી પપ્પા, પેરેન્ટ્સ અને બધા ફેમિલી મેમ્બર્સ અને અમારા નવયુગ સ્કૂલના તમામ શિક્ષક, તમામ ગુરુજનો.
અરે વાહ, એટલે કોઈ પણ વિદ્યાર્થીઓની સફળતા પાછળ જે સૌથી મોટી કસોટી હોય છે એ સૌથી મોટી કસોટી એ લોકોના શિક્ષકોની હોય છે. એ ખાલી વિદ્યાર્થીઓનું રિઝલ્ટ નથી હોતું, એ રિઝલ્ટ હોય છે શિક્ષકોનું, એ રિઝલ્ટ હોય છે માતા પિતાનું, ભાઈ બહેનનું, આખા પરિવારનું રિઝલ્ટ હોય છે. એટલે તમે તમારો ક્રેડિટ ઓફકોર્સ મમ્મી પપ્પાને તો આપવી જ જોઈએ, પણ તમારી જે નવયુગ તમારી નવયુગ સ્કૂલ છે એના ટીચર્સ, તો મારે તમને એ પૂછવું છે કે તમારી નવયુગ સ્કૂલના ટીચર્સ તમને કઈ રીતે સપોર્ટ કરતા હતા?
પહેલાં તો કોઈ ડાઉટ હોય તો એ સોલ્વ કરવામાં મદદ કરતા અને સ્કૂલ સિવાયનો ટાઈમ હોય, જેમ કે ઘરે રીડિંગમાં કોઈ ડાઉટ થાય તો કોલ કરે તો ફટાફટ રિસ્પોન્સ આપતા, એ રીતે આપણને મદદ કરતા.
સ્કૂલ ટાઈમ સિવાયના સમયમાં તમને ગમે ત્યારે ડાઉટ સોલ્વ કરવા માટે છૂટ હતી, તમે ગમે ત્યારે વોટ્સએપ કરી શકો, ગમે ત્યારે તમે મેસેજ કરો તમને જવાબ આપતા. ક્યા બાત, એકવાર જોરદાર હેટ્સ ઓફ છે તમારા ટીચર્સને કે આટલો બધો સપોર્ટ કરે છે અને તો જ આવું ધાર્યું પરિણામ આવી શકે. બરાબર છે, ખૂબ ખૂબ સરસ વાત છે. અચ્છા, હવે મારે તમને બધાને પૂછવું છે કે હવે શું ગોલ છે?
મેં બીબીએ ઓનર્સમાં ફોર્મ ભર્યું છે, એટલે મારે બીબીએ ઓનર્સ કરવાનું.
અરે ક્યા વાત હે, બીબીએ ઓનર્સ, મોરબીનું ભવિષ્ય, મોરબીના ઇન્ડસ્ટ્રીલિસ્ટ અહીંયાથી નીકળે છે. તમારે શું કરવું છે?
મારે બીબીએ જ કરવું ને સાઈડમાં કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી.
ક્યા બાત હે, કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરી છે. તમારે?
મારે સીએ બનવાનો ગોલ છે અને ઓલરેડી એક મહિના પહેલાં મેં સીએ જોઈન પણ કરી દીધું અમદાવાદ.
ક્યા વાત,
અત્યારે રિઝલ્ટ હતું ત્યારે, એટલે બે દિવસ આગળ.
અરે વાહ, સરસ સરસ, મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. અને તમારે?
અને મારે બીબીએ અને એમબીએ જ કરવાનું, એમાં ડિજિટલ માર્કેટિંગ.
વાહ વાહ,
મારે સીએ બનવાનો ગોલ છે. મારે અત્યારે રનિંગ છે સીએનું ચાલુ.
ક્યા બાત હે. તો આ હોય છે સફળતા પાછળની કહાનીઓ. સફળતા દેખાતી હોય છે પણ એની પાછળ કેટલી બધી સ્ટોરીઝ હોય છે એ ખરેખર જાણવા માટે ઘણા બધા લોકોને પ્રેરણા આપતા હોય છે. તો ખૂબ સરસ વાત છે ખરેખર. મોરબી જે સિરામિક હબ છે, એટલે હવે આપણે એમ કહી શકાય કે મોરબીના સિરામિક હબનું ભવિષ્ય અહીંયા છે. લોકો સીએ કરે છે, લોકો બીબીએ એમબીએ ડિજિટલ માર્કેટિંગમાં આગળ વધે છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ અને ખાસ કે આટલી બધી ઝળહળતી સફળતા દર વર્ષે આ લોકોની આવતી હોય છે, તો આપણે એ લોકોના ટીચર્સ સાથે પણ આપણે વાત કરવી છે. નવયુગ સ્કૂલના ટીચર્સની ટીમ સાથે વાત કરીએ. આપણી સાથે નવયુગ સ્કૂલના પ્રિન્સિપલ જોડાયા છે. સર, તમારું નામ?
સંતોકી નરેન્દ્રભાઈ.
અત્યારે થોડો વેકેશનનો સમયગાળો છે, બીજા બધા શિક્ષકો વ્યસ્ત હોય છે, પણ આપણી સાથે ત્રણ શિક્ષકો જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીએ. સર, આટલી બધી ઝળહળતી સફળતા તમને મળે છે, પચીસ વર્ષથી તમે શિક્ષણ જગતમાં સંસ્થા છે, કેટલા બધા પ્રોફેશનલ્સ આપ્યા છે. તો આ આ સફળતા પાછ- પાછળનું રહસ્ય શું છે, એની પાછળની પ્રેરણા શું છે?
સૌ પ્રથમ તો પીડી કાંજીયા સાહેબના માર્ગદર્શન નીચે અને સતત સાહેબ લાયઝનમાં હોય છે, ઝીણામાં ઝીણી બાબતોની નોંધ લે છે, એને સુધારવાનો પ્રયત્ન કરે છે. અને અમારી કોમર્સની ટીમ છે એ વીસ પચીસ વર્ષ જૂની એક જ ધારો સ્ટાફ છે, ક્યારેય સ્ટાફ અમારો બદલતો નથી. અને કોમર્સના રિઝલ્ટમાં આપણે જોઈએ તો મોરબી જિલ્લામાં એકાણું એકસો ને એકાણું વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ છે, એમાંથી નવયુગના પંદર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ છે. ગયા વર્ષે બસો ને પચીસ એ વન ગ્રેડ હતા, એમાં નવયુગ સ્કૂલના જોઈએ તો તેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ હતા.
બરાબર છે. તો આ આપણે જોઈ શકીએ છીએ કે અ, પેલું કહેવાય છે ને ચાણક્યનું વાક્ય કે "પ્રલય ઓર નિર્માણ શિક્ષક કી ગોદ મેં પલતે હૈ." તો આ લોકો હકીકતમાં નિર્માણ કરે છે, આખા સમાજનું નિર્માણ કરવાવાળા આ શિક્ષકોની ટીમ છે આપણી સાથે. તો ફરી અ, વાર આપણે ક્યારેક મિત્રો મળીશું બીજી કોઈક સરસ મજાની સ્ટોરી સાથે.